રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. કૃષ્ણ કનૈયા લાલ કી જય. રાધાની કાનુડાની સાથ સગાઈ મારે નથી કરવી. રાધાની કાનુડાની સાથ સગાઈ મારે નથી કરવી. બોલી છે રાધાજીની માત, સગાઈ મારે નથી કરવી. મૈયા જશોદાને કહેજો એટલડું, મૈયા જશોદાને કહેજો એટલડું, કીધું છે કીર્તિએ ખાસ, સગાઈ મારે નથી કરવી. રાધા અમારી રૂડીને રૂપાળી, કાળાએ કાનુડાની સાથ સગાઈ મારે નથી કરવી. રાધાની કાનુડાની સાથ સગાઈ મારે નથી કરવી. રાધા અમારી સીધી ને સાદી, રાધા અમારી સીધી ને સાદી, નટખટ એ કાનુડાની સાથ સગાઈ મારે નથી કરવી. રાધા અમારી ડાહીને ડમરી, તોફાની કાનુડાની સાથ સગાઈ મારે નથી કરવી. રાધાની કાનુડાની સાથ સગાઈ મારે નથી કરવી. રાધા અમારી સૌએ વખાણે, રાધા અમારી સૌએ વખાણે, કાનાને જોડે સૌ બે હાથ, સગાઈ મારે નથી કરવી. કાનાને જોડે સૌ બે હાથ, સગાઈ મારે નથી કરવી. વર કન્યા તો રાજી શું કરશે કાજી, વર કન્યા રાજી કરશે શું કાજી, સાક્ષીમાં યમુનાજી સાક્ષાત, સગાઈ મારે નથી કરવી. રાધાની કાનુડાની સાથ સગાઈ મારે નથી કરવી. બ્રહ્માને નારદજી આવ્યા પરણાવવા, બ્રહ્માને નારદજી આવ્યા પરણાવવા, ગોપી ગોવાળો નાચે નાચ, સગાઈ મારે નથી કરવી. સંકેત વનમાં બાંધ્યો છે માંડવો, સંકેત વનમાં બાંધ્યો છે માંડવો, ઉમિયાએ પોખ્યા યદુનાથ, સગાઈ મારે નથી કરવી. ભક્તોના મોહનની લીલા છે ન્યારી, ભક્તોના મોહનની લીલા છે ન્યારી, સપનામાં પરણ્યા રાધા સાથ, સગાઈ મારે નથી કરવી. રાધાની કાનુડાની સાથ સગાઈ મારે નથી કરવી. બોલી છે રાધાજીની માત, સગાઈ મારે નથી કરવી. સગાઈ મારે નથી કરવી. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.